વાત કરીએ banaskanthaની તો ડીસાના રાજકારણમાં વિવાદ વકર્યો છે કે જ્યાં ડીસાના રાજકારણમાં લાગેલું ગ્રહણ યથાવત છે. ત્યારે અગાઉ એપીએમસી અને પાલિકાની રદ થઈ હતી બેઠક, જ્યાં ટાઉન પ્લાનિંગની બેઠકમાં સભ્યોની ગેરહાજરી જોવા મળી હતી અને જ્યાં ગેરહાજરીના પગલે રદ કરવામાં આવી હતી. ત્યારે ભાજપના એક પણ સભ્ય હાજર ન રહેતા બોર્ડ જે રદ થયું હતું, જ્યાં બોર્ડ રદ થતા વિપક્ષે ઓફિસર ગૌરાંગ પટેલની રજૂઆત કરી.
આજે ડીસા નગરપાલિકાનું જનરલ બોર્ડ હતું, એ અનિવાર્ય સંજોગોને લીધે આજે મુલતવી રાખવામાં આવ્યું છે અને એની નવી તારીખ આવશે તે અમે તમને જાણ કરી લઈશું.
આજે સવા અગિયાર વાગે નગરપાલિકાનું બોર્ડની બેઠક બોલાવવામાં આવેલી હતી, જે જે ફરજિયાત બેઠક હતી, પરંતુ પ્રમુખશ્રી દ્વારા નોટિસ બોર્ડ ઉપર નોટિસ ચોંટાડી અનિવાર્ય કારણ કારણોસર તે બેઠક મુલતવી રાખવામાં આવેલ છે તેમ સભાસદોને જાણ કરવામાં આવેલ છે. હા, એટલે આ જે સમય મર્યાદા હતી, સમય મર્યાદામાં નગરપાલિકાની સામાન્ય સભા બોર્ડની બેઠક બોલાવવી એ ફરજિયાત હોય છે. એમાં બેતાલીસ જેટલા મુદ્દાઓ હતા અને તેમાં વિવિધ વિકાસના કામો, ફાયર સ્ટાફ હોય અને નગરપાલિકાના સ્ટાફ હોય તેની ભરતી કરવાના બાબતો, આ ઉપરાંત અન્ય બીજા કેટલાક મુદ્દા હોય, વિકાસલક્ષી માળખાકીય સુવિધાઓને લગતી ઊભી કરવાના મુદ્દાઓ હતા, તે તમામ મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવેલો હતો.
આજે ડીસા નગરપાલિકાનું.